Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે અને સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે. એવામાં સુરત શહેરમાં રોજ ખાડા પડવાની ઘટના સામે આવી છે. સુરતના હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો, જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી. સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તે માટે ભૂવામાં લાકડું ઊભું રાખી દીધું હતું અને આ મામલે અધિકારીઓને જાણ કરી. સ્થાનિક ધનસુખભાઈએ કહ્યું કે હીરાબાગ પીપી સવાણી સ્કૂલ પાસે ખાડા પડી ગયા છે. આ મામલે એસએમસીમાં ફરિયાદ કરી છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. અહીં લાઈન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે. કાલે બે લોકોનું એક્સિડન્ટ થયું અને ચાર પાંચ દિવસથી આ ખાડા પડેલા છે.
જી, તમારું નામ?
ધનસુખભાઈ.
ધનસુખભાઈ, કઈ જગ્યા છે ને શું સમસ્યા છે?
હીરાબાગ પીપી સવાણી સ્કૂલની પાસે.
હા.
અને ખાડા પડી ગયા છે. વારંવાર કમ્પ્લેન કરી છે એસએમસીમાં, પણ હજી કોઈ આવ્યું નથી. બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે, લાઈન નાખી એના પડી ગયા છે. બે ખાડા છે, તો આની જવાબદારી કોણ લેશે? કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું, પછી એમનામ છે.
કેટલા દિવસથી આ ખાડા પડ્યા?
ચાર પાંચ દિવસ થશે.
રજૂઆત કરી છે તમે કોઈને?
રજૂઆત કરેલી છે, પણ હજી કોઈ આવ્યું નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.